ક્યોથી આયો ક્યો જવાનો, ઉપાય શોધજે તેનો. જો સાચા સદગુરુ મળશે તો ઉકેલ પાડી દેશે તેનો. ત્યારે આપણને ગીતામાં પણ કહ્યું છે કે કર્યા વગર કશું મળતું નથી અને કરેલું કોઈ દિવસ નિષ્ફળ જતું નથી. માનવ કહે કે મેં કર્યું તે સર્વે મિથ્યા બકે, એક પ્રભુ તારા હુકમ વિના પત્તો પણ હાલી ન શકે. જો દેવી દેવતાની અને સંતોની કૃપા ના હોય તો પાંદડું પણ હલી શકતું નથી. અને ત્યારે આપણને કહ્યું છે કે કોઈ માનવને કોઈ મને ખડા, કોઈ ઢોઢાને કોઈ ઢોર, કોઈ દરબારોમાં દીપતા અને કોઈ પ્રભુના ઘરના ચોર. આનંદા કહે પરમાનંદા, માણસે માણસે ફેર, કોઈ લાખે ન મળે અને કોઈક ટકાના ધેર. એક સોગવ સોભરે, એક પહાડના પુહાય. એક સોગવ હોય તો આજે આપણને એમ થાય કે જો આપણા પ્રસંગમાં હોત તો આપણો પ્રસંગ શોભી ઉઠોત. અને કોઈક અત્યારે એવા હમી હોજના આઈને જોડે બેઠા હોય કે આપણે કહી શકીએ નહીં, પણ આપણા મનમાં થાય કે ઉઠી જા હોત તો સારું. અને ત્યારે સંતોએ આપણને ભજનવાણીમાં પણ સમજાવ્યું છે, હે તમે ના કરો માન ગુમાન, કાયાનો રંગ ઉડી જાશે.
તમે ના કરો માન ગુમાન, કાયાનો રંગ ઉડી જાશે.
તમે થોડું કરો ને અભિમાન, ગુલાબી રંગ ઉડી જાશે.
હે તમે થોડું કરો ને અભિમાન, ગુલાબી રંગ ઉડી જાશે.
નહીં તો સંબંધ જો ડાળખારે ડાળખારે કાયાનો રંગ ઉડી જાશે. તમે ના કરો માન ગુમાન, ગુલાબી રંગ ઉડી જાશે.
રામ ભજનમાં પરાણ્યા. યુગમાં થોડકા જીવનાજી, ફેર જન્મ મત લેવડા.
રામ ભજન માલ પરાણ્યા. એ જુગમાં થોડકા જીવણા રે, ફેર જન્મ મત લેવડા.
આવતા કરવા જગત જળ પાણી થઈ રેવડાજી, જાણી તનયા ગળ જાણ્યા રે થઈ છે. એ સારી સારી વસ્તુ લેવડાજી, ફેર જન્મ મત લેવડા.
આ બાપુ ઊભા થાય એટલે ઈકણ જ જવું પડશે નહીં.
ત્યારે આપણને કહ્યું છે કે જીવન જોબન રાજધન અવિચર રહે ના કોઈ. જવાની, ધન અને સત્તા એ કાયમ કોઈની રહી નથી અને ભવિષ્યમાં પણ કોઈની રહેવાની નથી. જો તમારી પાસે ધન હોય, સત્તા હોય, તો તમે એનો ખૂબ જ પરમારથી માટે ઉપયોગ કરજો. ખાઓ પીઓ ખર્ચો પ્યારે, ધર્મ ઉનકુચ કર લો, यही तेरे संग चलेगा, नहीं तो फोकट जाएगा फिरा। समझ मन मेरा, आखिर होगा जंगल का डेरा। અને એ ડેરો ના થઈ જાય એ માટે આ મનખા જન્મમાં થાય એટલું આ હાથે પુણ્યદાન કરી લેજો. જો ઊંટના ખાતામાં ગયા તો પછી પત્તો લાગશે નહીં અને ખાવામાં આવશે કડવો ઝેર લેબડો અને બાવળિયાના કોટા. એ દિવસે તમને આ મનખા જન્મના લાડવા, દાળ ભાત અને મોહનથાળના કટકા યાદ આવશે, પણ ઊંટના ખાતામાં ગયા પછી ખૂબ જ પસ્તાવો થશે.
અને બેઠા બેઠા તમારા મનમાં એમ થશે કે જેમ અત્યારે સભામાં ચા આવી છે એવી બેઠા બેઠા તમને ચા યાદ આવશે. ચા કળિયુગની દેવી, ઉઠતા લેવી, ઘેર ઘેર બેઠી, પલોઠી વાળીને બેઠી, હોય જણાની એઠી તોય લાગે મેઠી. એક વખત એક નગર શેઠનું નામ સાંભળી અને ભિખારી શેઠના ઘેર આવ્યો અને શેઠને કહ્યું કે શેઠ, એક રૂપિયો આપો. ત્યારે શેઠે કહ્યું કે મારા બાપ દાદાએ આલ્યું નથી અને મારાથી આવી સિત્તેર વર્ષે ટેક ના તૂટે. ભિખારી કે કે ગમે તે થાય પણ તમારા ઘેરથી લીધા વગર જવું નથી. અને શેઠ કે કે ગમે તે થાય પણ આલવું નથી. ભિખારી કે કે શેઠ, જો કશું ના આલો તો તમારા ઓગણાની ચપટી ભરીને ધૂળ આપો. ત્યારે શેઠે કહ્યું કે ધૂળ આપવાથી મારું શું વળશે? ત્યારે ભિખારી કહ્યું કે શેઠ, તમારું તો જે વળવું, મારું તો જે વળવું છે તે વળશે, પણ આ સિત્તેર વર્ષની ઉંમરે તમારો હાથ તો વળશે. આજે ધૂળમાં વળ્યો છે તો એક દિવસ જરૂર ધનમાં વળશે. જો ભગવાને તમને મનખા જન્મમાં પુણ્યદાન કરવા માટે ચાન્સ આપ્યો હોય તો તમે એમાં પાછે પાની કરતા નહીં. અને એક વાત યાદ રાખજો કે ભલે તમે ડોક્ટર, વકીલ કે એન્જિનિયર હોય, પણ એ બધી મા બાપની જ કૃપા છે. જગતમાં તમારે જ્યાં ફરવું હોય ત્યાં ફરજો, પણ તમારા મા બાપની સેવા તો તમે જરૂર કરજો. અને ત્યારે કહેવાય છે કે કે જ્યારે સતી તોરલે પણ સંતોની પ્રસાદી માટે પોતાનો દેહ ગીરવે મૂકી દીધો હતો, ચેલૈયાએ પોતાનું માથું ખાંડણિયામાં મૂકી દીધું હતું, જ્યારે શ્રાવણે પોતાના માતા પિતા માટે પ્રાણની આહુતિ આપી દીધી હતી, એમ આપણા જીવનમાં પણ જો સંતોની સેવા કે માતા પિતાની સેવા કરવાનો લાભ મળે તો આપણે પણ કોઈ દિવસ પાછી પાની કરવી જોઈએ નહીં. જ્યારે અહીંયા બેઠેલા બેન દીકરી છે, એવા જ મીરાબાઈ પણ બેન દીકરી હતા. પણ જ્યારે રાણાજીએ કહ્યું કે મીરા, સોના રૂપાથી તને મઢી દઉં, હીરા પન્નાની મોજડી કરી અને તારા પગમાં પહેરાવ, ત્યારે મીરાબાઈએ કહ્યું કે હે રાણાજી, તમારા સોના રૂપા અને હીરા પન્ના એ મારા પરમાત્માના નામ આગળ આ પડેલી જમીનની ધૂળ બરાબર પણ નથી. અને ત્યારે આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે, હું તો સાસરીએ નહીં જાઉં મોરે માં, જાઉં મોરે માં, મારું મન લાગ્યું ફકીરીમાં, મન મારું લાગ્યું ફકીરીમાં.
એ હું તો સાસરીએ નહીં જાઉં મોરી માં, જાઉં મોરી માં, મારું મન લાગ્યું ફકીરીમાં, મન મારું લાગ્યું ફકીરીમાં.
હિરલનાર માડી મુજને ન શોભે,
એ હિરલનાર માડી મુજને ના શોભે. હું તો તુલસીની
માળા ફેરું મોરી માં, ફેરું મોરી માં, મારું મન લાગ્યું ફકીરીમાં.
હે હું તો તુલસીની માળા પહેરું મોરી માં, પહેરું મોરી માં, મારું મન લાગ્યું ફકીરીમાં, મન મારું લાગ્યું ફકીરીમાં.
એક વખત એક ભાઈને બીડી પીવી હતી. એ ભાઈ જોડે બીડી તો હતી પણ દિવાસળી નથી. ત્યારે એ ભાઈએ બીજા ભાઈને કહ્યું કે ભાઈ, મારે બીડી પીવી છે, તમારા જોડે દિવાસળી હોય તો આપો. ત્યારે પેલો ભાઈ કે કે મારા જોડે તો નથી, પણ સામે પેલા ભાઈ ઊભા છે, એમના જીભે જઈ અને બીડી અડાડશો તો બીડી સળગી જશે. ત્યારે પેલા ભાઈએ કહ્યું કે એ ભાઈને જીભે અડાડવાથી તો બીડી ના સળગે. ત્યારે પેલા ભાઈએ કહ્યું કે તને ખબર નથી, એના જીભે તો આખો ગોમ અને આખો કુટુંબ સળગાઈ દીધો છે અને આટલી તારી બીડી નહીં સળગે. જો ભગવાને તમને જીભ આલી હોય તો તમે એનો ખૂબ જ સારી રીતે ઉપયોગ કરજો. જુઓ, પહેલા દુર્યોધન હતા અને અત્યારે નથી એમ ના માનવું જોઈએ. આ તો જમ તેમ જ્યો એમ દુર્યોધનનો વેલો પણ વધ્યો અને જે હશી એ તો ખબર જ પડી જઈ હશે કે તો હું જેવો છું કે ધર્મમાં અને પુણ્યમાં આડા હાથ કરું છું. એવું કરતા હોય તો ના કરતા.
અને ત્યારે છેલ્લે આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે, જીવવું થોડું ને જંજાળ જાજી, ના બોધ પાપનો મારો.
આ જીવવું થોડું ને જંજાળ જાજી, ના બોધો પાપનો મારો.
કરી લો કમાણી તમે હરિના ભજનની, કરી લો કમાણી તમે હરિના ભજનની, સફળ થાય મારો સંતો રે ભાઈ.
ગુરુના વચને ચાલો, ગુરુના વચને ચાલો સંતો રે ભાઈ, ગુરુના વચને ચાલો.
હરિ ગુરુ સંતોના ચરણ સેવતા, અખંડ થયો ઉજિયાળો.
હરિ ગુરુ સંતોના ચરણ સેવતા, અખંડ થાય ઉજિયાળો.
કસ દોલત ગુરુ રામદાસ ચરણે, કસ દોલત ગુરુ રામદાસ ચરણે,
ગુરુના વચને ચાલો.
અને જો આજે આપણે શિવાજીના પ્રસંગમાં પધાર્યા છીએ અને ભગવાને તમને બે હાથ આલ્યા હોય, તમે હાથ ઊંચા કરી અને રામદેવપીર મહારાજના નામની તાળીઓ પાડજો. અને જે તાળીઓ ના પાડે એના પાડોશીના હમ. હવે આપણને ખબર પડી જશે કે આપણા પાડોશી આપણને કેટલા વાલા છે. જો પ્રસંગમાં પધાર્યા હોય અને પ્રસાદ લીધો હોય તો બે હાથ ઊંચા કરી અને તાળીઓ પાડજો. અને ત્યારે કહ્યું છે, ગુરુજીના આશીર્વાદ અમને બહુ ફળ્યા છે, સદગુરુના આશીર્વાદ આજે બહુ પડ્યા છે. ઓરતા હતા મનના એવા તમે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના એવા તમે પૂરા કર્યા છે. ગુરુજીના આશીર્વાદ આજે બહુ પડ્યા છે.
આ તારા નામની લગન લાગે બાપા, તારા પ્રતાપે મારે ખોટ ક્યાં છે? તારા નામની લગન લાગે બાપા, તારા પ્રતાપે મારે ખોટ ક્યાં છે? તમારા ચરણોમાં ગુરુ શીશ મેં તો ધર્યા છે. તમારા ચરણોમાં બાપા શીશ મેં તો ધર્યા છે. ગુરુજીના આશીર્વાદ અમને બહુ પડ્યા છે. દોલતરામના આશીર્વાદ અમને બહુ પડ્યા છે. ઓરતા હતા મનના બાપા તમે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના બાપા તમે પૂરા કર્યા છે. ગુરુજીના આશીર્વાદ અમને બહુ પડ્યા છે.
રામદેવ પીર તમે લીલા ઘોડાવાળા, રામદેવ પીર મારા લીલા ઘોડાવાળા, તમે અજમલના કુંવર રે મારા રામ રણુજાવાળા, તમે વઘાર ગામમાં પધાર્યા મારા રામ રણુજાવાળા.
રામદેવ પીર તમે લીલા ઘોડાવાળા, રામદેવ પીર તમે લીલા ઘોડાવાળા, તમે અજમલના કુંવર રે મારા રામ રણુજાવાળા, તમે વઘાર ગામમાં પધાર્યા મારા રામ રણુજાવાળા.
આમ ગોતું તેમ ગોતું ગોતું તમારો તમારે બાપા ગોતું તમારો ધામ.
તને આમ ગોતું તેમ ગોતું ગોતું તમારું ધામ બાપા, ગોતું તમારું ધામ.
ભલે ધામા ચડે કે ના ચડે, ભલે ધામા ચડે કે ના ચડે, તમે દર્શન દેજો.
દર્શન દેજો રે રામા પીર, દેજો રે, દર્શન દેજો રે રામાપીર, દર્શન દેજો રે, દર્શન દેજો.
બોલીએ રામદેવ પીર મહારાજ કી. ભજન કરા ઉસકે.